જય શ્રી કૃષ્ણ બધાને. આજે તો મારે હસ્તગીરી જૈન તીર્થે જવાનું હતું, એટલે રસ્તામાં બોર પાકી ગયેલા ભાળી ગયા ને તે ઊભા રહી ગયા બોર ખાવા હાટું. અને અમારે છે ને આ બાજુ બોર બહુ પાકે ડુંગરમાં, એટલે બોર લેવા સડી તો ગયા, પણ પછી અહીંથી ઉતરવું કેમ? પછી કે જેમ તેમ કરી ઉતરી ગયા ને અહીં પહોંચી ગયા મંદિરે. અને હું તો છે ને બહુ વર્ષો પછી આવી છું, એટલે મને છે ને એ બધું બહુ બદલી ગયું હોય ને એવું લાગે. પહેલાં બહુ સમય પહેલાં આવેલા છીએ. અને અહીંથી છે ને મારા મામાનું ગામ ચોખ્ખું દેખાય ને આ બાજુ જો કદમગીરી દેખાય. અને આ મંદિરનું કામ છે ને તમે જ્યારે આવો ને ત્યારે ચાલુ જ હોય. અને આ મંદિર છે ને આખું આરસનું છે, તે જો આ આરસથી બધું કોતરકામ ચાલુ જ હોય છે. અને જો વાદળા અને ડુંગર ને તમને છે ને કાશ્મીર જેવું ઉપરથી દેખાય એવું છે. અને આ બાજુ શેત્રુજી નદી. અને પછી તો મને થયું કે અહીંયા આવીશું નગારિયા પાણી જાતે, તો આ નગારિયો પાણો છે.
નગારિયો પાણો છે અને નગારા જેમ વાગે.
જો અહીં આપણે પાણો ઉપર પથ્થર ઉપર ઓલો કરીએ ને તો નગારા જેમ વાગે છે.
અને હાદો
અને આ સાદો પાણો છે, આના ઉપર નો અવાજ આવે નગારા જેમ.
હાવ હાદો પથ્થર છે જો આ. આ નગારિયા.
અને આના ઉપર જો આપણે ઠપકારીએ ને તો નગારા જેમ અવાજ આવે છે, પણ તમને આમાં નહીં આવતો. તો આવો ક્યારેક મારા ગામમાં હસ્ત.